Surat શહેરમાં ધોળા દિવસે સુરત કોર્ટ બહારથી યુવકનું અપહરણ, ઢોરમાર મારીને રૂપિયાની માંગણી કરવામાં આવી. ઉમરા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરીને આરોપીઓની ધરપકડ કરી. મળતી માહિતી પ્રમાણે ફરિયાદી રોહિત ભીખુભાઈ રાઠોડના કહ્યા મુજબ કોર્ટમાં તારીખ પર આવ્યા હતા. કોર્ટમાંથી નીચે ઉતરતા હતા તે દરમિયાન ત્રણ ચાર લોકો આવ્યા, જેમાંથી એકનું નામ છે રાકેશભાઈ બાલો, બીજો પંકજભાઈ પંક્યો અને દીપક બોક્સ, ચોથાની મને ખબર નથી. તે મારા મિત્રો સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા, ધક્કામુક્કી કરીને ગાળો આપતા હતા. પછી ફોન આવ્યો કે તેમને બહાર લેતા આવો, એટલે અમે બહાર આવ્યા હતા. બહાર આવીને ચાની ટપરી પર ઊભા હતા, ત્યાં મારા ફ્રેન્ડને મારવા લાગ્યા, જેથી મેં છોડાવ્યા હતા. મેં પછી કહ્યું કે શું મગજમારી છે, તો મને પણ અપશબ્દો કહેવા લાગ્યા. પછી મને ખભે હાથ મૂકીને અપહરણ કરીને લઈ ગયા, કારમાં લઈ ગયા અને આગળ પેટ્રોલ પંપ પર ગાડી ઊભી રાખી હતી. ત્યાં બે વ્યક્તિ બાઇક ઉપર આવ્યા, જેમાંથી એકને હું ઓળખું છું, જેનું નામ છે મુબારક પટેલ. અપહરણ કરેલ ત્યારે મારી સાથે ગાડીની અંદરમાં ફોર વ્હીલર ગાડી ચલાવવા માટે સલીમ ઉર્ફે અન્નો પર હતો અને આ ત્રણેય મારી સાથે વાતચીત કરતા હતા. સલીમ અન્નો સાથે ચોપાટી પાસે આવેલ અને પેટ્રોલ પંપ પાસે ગાડી ઊભી રાખી દીધેલ. સલીમ ઉર્ફે અન્નો ગાડીમાંથી નીચે ઉતરી ગયેલ અને ડ્રાઇવિંગ સીટ ઉપર રાહુલ ઉર્ફે બાટલો બેસી ગયેલ. ભરત ઉર્ફે પચીસ ડ્રાઈવર સીટની બાજુની સીટમાં બેસી ગયેલ અને મુબારક પટેલ મારી બાજુમાં આવી ગયેલ તેવું જણાવેલ. એટલું જ નહીં, ફરિયાદીએ એવું પણ કહ્યું કે ફોર વ્હીલર ચલાવવા લાગેલ અને તે વખતે મુબારક કહેવા લાગેલ કે ઇસકો આવાજ પે લે લો, ઇસકો આજ જાને નહીં દે તેવું કહેલ. અને સાથે રૂપિયાનું કંઈ કહેતો હતો કે રૂપિયા નથી મોકલતો, ઘણા સમયથી પૈસા મોકલ્યા નથી, પૈસા મોકલીશ તો જ છોડીશું, માન દરવાજા બ્રિજ નીચેથી ગાડી વાળીને કોર્ટ પર છોડી દઈશું. મારો ભાઈ પોલીસ સ્ટેશન હોવાથી કોલ આવ્યો, તેથી મને કોર્ટ નજીક છોડી દીધો. રસ્તામાં મને કહેતા કે પોલીસ કેસ કર્યો તો તને અને તારા ભાઈને છોડીશું નહીં. પછી મેં ગુજર સાહેબને વાત કરી, પોલીસે મારી ફરિયાદ નોંધી અને મારી એક જ માંગ છે કે મને ન્યાય મળવો જોઈએ. પૈસા હું આપતો નથી, તેથી મારી પાછળ પડ્યા છે. હાલમાં ઉમરા પોલીસે અપહરણનો ગુનો નોંધીને છ આરોપીઓને પકડી પાડેલ છે, જ્યારે એક આરોપી વોન્ટેડ છે, જેનું નામ છે સલીમ ઉર્ફે અન્નો. Bureau report, Daily India T V.
મારું નામ રોહિત ભીખુભાઈ રાઠોડ છે.
શું ઘટના તમારી સાથે બની?
ઘટના મેમ એવી બની છે કે અમે કાલે કોર્ટમાં અમારી તારીખ પર આવ્યા હતા. મેં, મારા ફ્રેન્ડ, અમે લોકો આવ્યા હતા. તો કોર્ટમાં તારીખ બારીખ પતાવીને અમે નીચે ઉતરતા હતા. તો નીચે ઉતરતા હતા તો અમે પાર્કિંગ સુધી પહોંચ્યા, તો મેં તો બીજા રસ્તે જતો હતો અને મારા ફ્રેન્ડ લોકો ગાડી લેવા માટે પાર્કિંગમાં આવ્યા. પાર્કિંગમાં આવ્યા તો મેં દૂરથી જોયું તો પાર્કિંગમાં ત્રણ ચાર છોકરા જે હતા તે એનું નામ, એકનું નામ રાકેશ ઉર્ફે બાલો છે, પંકજ ઉર્ફે પંક્યો છે, બીજું નામ દીપક ઉર્ફે બોક્સર છે. તે મારા ભાઈબંધ જોડે ઝઘડો કરવા લાગી ગયા. ઝઘડો કરવા લાગ્યા તો મેં દૂરથી જોયું, મેં ત્યાં ભાગીને આવ્યો. મેં કહ્યું, ભાઈ, કેમ ઝઘડો કરો છો આના જોડે? બોલે બોલે इसको उठा के लेके जाने का है, બોલે इससे हमारा पुराना हिસાબ બાકી, આવું તેવું બધું અપશબ્દ બોલતા હતા. અપશબ્દ બોલતા હતા. તો મેં કીધું કે ભાઈ, જોન દો, જુઓ પતા લો એસા. તો આ ધક્કમ ધુક્કી કરી. પછી પેલા પચીસનો એના પર ફોન આવ્યો તો મારા હાથે વાત કરાવીને બોલે, એ લોકો બહાર ઉઠા કે લેકે આવો. બહાર અમે લોકો જેવા આવ્યા અમે તો આના જોડે ઝઘડો કરવા લાગ્યા એ લોકો. તો મેં છોડાવતો હતો તો એને મારવા માટે લાગી ગયા.
મારા માટે લાગ્યા તો મેં છૂટો આ લોકોને છોડાવ્યા છોડાવ્યા તો આ આ જરાક આગો થયો ને એટલે મને ડાયરેક્ટ એ લોકો જબરદસ્તી કંધા પર હાથ મૂકીને પકડીને ગાડીમાં બેસાડી દીધો. ગાડીમાં બેસાડી દીધો મને, તો મને આ લોકો લઈ ગયા એ બાજુ, આ બાજુ સીધા લઈ ગયા. પેટ્રોલ પંપ પર ઉતાર્યો મને. એ પેટ્રોલ પંપ પર ગાડી ઊભી રહી ગઈ. એના બધા પેલો મુબારક પટેલ કરીને એક છોકરો આવ્યો ગાડી પર, એ મારી ગાડીમાં બેસી ગયો. ગાડીમાં બેસી ગયો તો મને ધમકી આપતો હતો, એ અપશબ્દ બોલતો હતો ત્યારે તને છોડવાના નથી બોલે, પૈસા મંગાવી લે બોલે, એ તો બોલે તને છોડવાના છે નહીં. તો એ વાત ના પડી. પછી એ લોકો ગાડી સીધી કાઢી તો મને ગાડીમાં બધી ધમકી આપતા હતા કે બોલે તેરે કો આજ ઉધર ઉધર આવાસ में લેકે જાને વાલે, ઉધર તેરા એ કર દેને વાલે, વો કર દેને વાલે, આવું બધું મતલબ અપશબ્દ બોલતા હતા કે તને આજે જવા નથી દેવાના, જાનથી મારી નાખવાના છે, પૈસા મંગાવી લે, આવું તેવું બધું બોલતા હતા. એ લોકો બોલતા હતા તો ગાડી ધીમે ધીમે અગાડી વધી તો માનદવા સુધી અમે ગાડી અમારી પહોંચી ગઈ. એટલામાં મારા ભાઈનો ફોન આવ્યો મારા પર. મારા ભાઈનો ફોન આવ્યો તો મને કીધું તું ક્યાં છે? મેં કીધું ભાઈ મેં અહીંયા અહીંયા છું, મને આ લોકો લઈને આવ્યા છે. તો બોલે કોણ કોણ છે? તો મેં એને આ લોકોનું નામ કીધું, બધાનું નામ કીધું તો એ સાંભળી ગયો કે આ પોલીસ સ્ટેશન પહોંચી ગયો છે. એના કારણે એ લોકોએ ગાડી વાળી લીધી. ગાડી વાળી એ લોકોએ તો એ લોકો સીધા સીધા અહીંયાથી આવવા લાગ્યા. એમાંથી એ લોકોના એ લોકોના કમરમાં ચાકુ પણ લાગેલા હતા અને એ લોકો મને બધું બોલતા હતા કે તને આ કરી નાખું, તે કરી નાખું. એ લોકો અહીંયા આવ્યા ને મને કોર્ટની બહાર એ લોકો ઉતારીને ચાલ્યા ગયા.
ઉપાડનાર વ્યક્તિ કોણ કોણ હતા?
ઉપરના વ્યક્તિ તો મેમ એ લોકો ભરત પચીસ કરીને હતો અને મુબારક પટેલ કરીને હતો એક, એમાં એક સલીમ કરીને હતો અને રાહુલ ટાઈડે હતો. એ હા, રાહુલ ટાઈડે હતો. ચાર જણા હતા ને એ જ્યાં અમને કોર્ટથી જ્યારે ઉપાડ્યા આ લોકો ત્યારે આ લોકો આઠેક જણા હતા. એમાંથી આ રાકેશ ઉર્ફે બાલો, જે તમને પહેલા નામ કીધું એ, પંકજ ઉર્ફે પંક્યો, દીપક ઉર્ફે બોક્સર ને આ લોકો હતા.
જેનું અપહરણ થયું એ વ્યક્તિનું નામ શું છે?
મારું નામ છે રોહિત ભીખુભાઈ રાઠોડ. મને મને જ ઉચકીને લઈ ગયા હતા લોકો.
અચ્છા, તમને ઉચકીને લઈ ગયા હતા.
હા, એ દિવસ હતો, એ મારો ભાઈ બન છે.
તમારી બાજુમાં છે કોણ છે? અચ્છા, ફરિયાદ થઈ ગઈ છે? પોલીસ ફરિયાદ?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે મેમ.
આરોપી પકડાઈ ગયા છે?
આરોપી તો પકડાયા છે અને પોલીસ એમનું કામ કરી રહી છે. આ સાથે આ લોકોએ કોર્ટમાં બીજી ઘટના કરી છે. આ લોકોએ આવી મગજમારી થઈ છે એટલે આ લોકોને પોલીસનો કંઈ ડર જ નથી. જોવા જાય તો પોલીસ આ લોકોને કંઈ ડર જ નથી. એના કારણે આ લોકો ઘણી વાર આવી ઘટના કરે છે અને બીજી ઘટના કોર્ટમાં કરી છે આ લોકોએ. એટલે આ લોકોને કડકથી કડક કાર્યવાહી થવું જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ.